સ્વાગત છે આપનું ઘરની રસોઈમાં. આજે આપણે બનાવીશું હરેક ગુજરાતીઓનું ફેવરિટ કોબી બટેટાનું શાક. સૌ પહેલાં એક લોયું લેવાનું છે. આ લોયામાં આપણે 3થી 4 ટેબલસ્પૂન તેલ લેવાનું છે. અહીં મેં સિંગતેલ લીધું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો છો, પણ ગુજરાતી રસોઈની મજા તો સિંગતેલમાં જ છે. આપણે અહીં 500 ગ્રામ કોબી અને એક નંગ બટેટું સમારીને લીધું છે. તેલ થઈ જાય એટલે તેમાં રાઈ ઉમેરવાની છે તેમજ હિંગ ઉમેરવાની છે. હવે સમારેલું શાક ઉમેરવું. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર, હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું તેમજ 2થી 2.5 ટીસ્પૂન જેટલું મરચું પાવડર ઉમેરવાનું છે. અહીં હું 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું લઈ શકો. એક નંગ ટમેટાને મેં ખમણી અને આમાં એડ કર્યું છે. આ બધું હવે મિક્સ કરી લેવાનું છે અને શાકને ઢાંકીને થવા દેવાનું છે. ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. શાક થઈ ગયું છે, તેમાં બધું પાણી બળી ગયું છે અને આપણે એક બટેટાના ટુકડાને ચેક કરતાં તે આરામથી કટ થઈ જાય છે. હવે ઉપરથી ધાણાભાજી ભભરાવી અને શાકને મિક્સ કરી લઈએ તો તૈયાર છે કોબી બટેટાનું શાક, જેને રોટલી અને ભાત સાથે ખાઈ શકાય છે.